મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શિક્ષણ સહાય યોજના વિશે, જેમાં બાંધકામ સાથે જોડાયેલા મજૂરોના બાળકોને આ સહાય છે એ આપવામાં આવશે. ધોરણ 1થી લઈ અને મેડિકલ સુધીના વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે. એટલે કે લગભગ તમામ વિદ્યાર્થીઓને આ લાભ છે એ મળી શકશે. કેને અને કેટલો લાભ મળશે એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તે ઉપરાંત મિત્રો, તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એના વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવવાના છીએ, તો તમે ચેનલ સાથે જોડાઈ જજો. ચાલો શરૂ કરીએ. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા શિક્ષણ સહાય યોજનાનો મુખ્ય હેતુ છે રાજ્યના ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માંગતા તેજસ્વી અને જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકના વિદ્યાર્થીઓની કારકિર્દીના ઘડતર માટે તથા શિક્ષણમાં આગળ વધી બાંધકામ શ્રમિકનું બાળક પણ ડોક્ટર, એન્જિનિયર બને તે હેતુસર બાંધકામ શ્રમિકના કોઈ પણ બે બાળકોને વર્ષમાં એક વાર માટે આ આર્થિક સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આનો લાભ મેળવવાની પાત્રતા શું રહેશે? તો અહીંયા આપણે શ્રમિકના કોઈ પણ બે બાળકોને વર્ષમાં એક વખત છે એ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, કોને કોને મળશે તો તમે જોઈ શકો છો, ધોરણ 1થી ને 5 સુધીના જે વિદ્યાર્થીઓ છે એમને 1800 રૂપિયા દર વર્ષે મળશે. ધોરણ 6થી ને 8 માટે 2400 રૂપિયા છે, 9-10 માટે 8000 છે, 11-12 માટે 10,000 રૂપિયા છે. અને 12મા પછી તમે જોશો ઉચ્ચ શિક્ષણ માટે, એટલે કે જે બીએ કરવાનું હોય અથવા તો બીકોમ કરતા હોય, બીબીએ, બીએસસી, બીસીએ, એલએલબી જેવા સામાન્ય સરકાર માન્ય જે સંસ્થા અથવા તો સ્વનિર્ભર સંસ્થાના નિયત થયેલ અભ્યાસક્રમો છે એમાં તમે અભ્યાસ કરો તો તમને 10,000 રૂપિયા વર્ષે મળવાપાત્ર છે. તે ઉપરાંત મિત્રો એમએ, એમકોમ, એમએસસી આવા પણ કોર્સ જે માસ્ટર ડિગ્રીના હોય એમાં તમને 15,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. તે ઉપરાંત સ્નાતક પછીના જે ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે એમસીએ, એમબીએ, તો આમાં તમને 25,000 રૂપિયા મળવાપાત્ર છે. અને 10 પછીના જે સરકાર માન્ય સંસ્થાની અંદર તમે ડિપ્લોમામાં એડમિશન લો છો તો તમને 25,000 રૂપિયા મળવાપાત્ર રહેશે.
તે ઉપરાંત મિત્રો, ધોરણ 12 પછી તમે ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના કોર્સિસ MBBS તથા અનુસ્નાતક કક્ષાના MD અને ડેન્ટલ જેવા સરકાર માન્ય સંસ્થા અથવા તો સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલ જે અભ્યાસક્રમો છે એમાં તમે અભ્યાસ કરો છો તો તમને ઓછામાં ઓછા 25,000 રૂપિયા મળશે અને વધારેમાં વધારે 2 લાખ રૂપિયા સુધી અથવા તો ફીના 100%ની રકમ માફ છે એ થઈ શકે છે, એટલે કે તમને એટલી સહાય છે એ મળવાપાત્ર થશે. ઉચ્ચ શિક્ષણ સ્નાતક કક્ષાના પ્રોફેશનલ કોર્સિસ જેવા કે pharmacy, agriculture, Ayurvedic, homeopathic, nursing, physiotherapy, paramedical જેવા જે કોર્સો છે એમાં પણ તમને ઓછામાં ઓછા 25,000 અને વધારેમાં વધારે 50,000 રૂપિયા કે એ ફીના 100%ની રકમ છે એ તમને મળવાપાત્ર થાય છે. તે ઉપરાંત મિત્રો, ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના જે પ્રોફેશનલ કોર્સિસ જેવા કે ઇજનેરી, ટેકનોલોજી, આર્કિટેક્ચર જેવા સરકાર માન્ય જે સંસ્થા છે એ અથવા તો સ્વનિર્ભર સંસ્થામાંથી તમને 25,000 રૂપિયા પેટે ઓછામાં ઓછા સહાય મળે છે અને વધુમાં વધુ 50,000 કે 100% ફી માફીની અહીંયા આગળ યોજના અમલમાં છે. અહીં મિત્રો, હોસ્ટેલ સહાય છે એ પણ તમને મળવાપાત્ર છે. અહીં મિત્રો, તમે જોઈ શકો છો કે સ્નાતકથી લઈ અને એન્જિનિયર, મેડિકલ જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી પોતાના પ્રવર્તમાન રહેઠાણના તાલુકાની બહાર તમે અભ્યાસ કરતા હોય, સરકારી કે અનુદાનિત છાત્રાલયની અંદર પ્રવેશ નહીં મળ્યો હોય તેવા બાળકોને વર્ષના 10 મહિના માટે દર મહિને રહેવા જમવાની સહાય પેટે તમને 1200 રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો, અહીંયા કણે મહિને તમને 10 મહિના માટે 1200 રૂપિયા, એટલે કે દર મહિને 1200 રૂપિયા, એટલે કે 12,000 જેવી સહાય છે એ તમને અહીંયા કણે મળવાપાત્ર રહે છે. મિત્રો, પુસ્તક સહાયની વાત કરીએ તો ડિપ્લોમાની અંદર 3,000 રૂપિયા, ઇજનેરી, technology, pharmacy, architecture, agriculture, Ayurvedic, homeopathy, nursing, physiotherapy, paramedical, veterinary જેવી અભ્યાસક્રમોની અંદર તમને પુસ્તક માટે 5,000 રૂપિયા અને મેડિકલ અને ડેન્ટલના જેવા સ્નાતક કક્ષાના જે કોર્સ છે એમાં 10,000 રૂપિયાની સહાય તમને મળવાપાત્ર છે. મિત્રો, જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો શાળા, કોલેજ કે સંસ્થાના લાભાર્થીના ચાલુ અભ્યાસક્રમનું એક ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ છે એ તમારે જોશે. હવે મિત્રો, અહીંયા પાછળ તમે જોશો કે અહીં ક્લિક કરો, આ ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે બોનોફાઇડનો જે નમૂનો છે એ તમારી સામે આવી જશે. તમે આની PDF છે એ મેળવી શકો છો. મિત્રો, આપણું ટેલિગ્રામ ચેનલ છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું અને આને અપલોડ ટેલિગ્રામ ઉપર કરી દઉં છું, તો ત્યાંથી તમે આને ડાઉનલોડ કરી શકશો.
અહીંયા મિત્રો તમારે તમારું નામ લખવાનું હોય છે, તમે જોઈ શકો છો, અને શાળા અથવા તો યુનિવર્સિટી કે સંસ્થાનું નામ આવશે. એ રીતે કોર્સ કુલ કેટલા વર્ષનો છે એ લખવાનું છે. અહીંયા આગળ મિત્રો વિદ્યાર્થી કોર્સના કયા વર્ષની અંદર અભ્યાસ કરે છે એ શૈક્ષણિક વર્ષ લખવાનું છે. તારીખ તમે જોઈ શકો છો, એડમિશન મળ્યા તારીખ એ તમારે લખી દેવાની છે. અહીં મિત્રો સંસ્થાની જે સરકારશ્રીના તારીખના હુકમ નંબર, એટલે કે અહીંયા આગળ તમને જે એડમિશન મળેલું છે એ ક્યાં સુધી માન્ય રહેશે તો એ તમારે તારીખ છે એ અહીંયા આગળ હુકમ નંબર સાથે લખવાની રહેશે. અને વિદ્યાર્થી દ્વારા આપવામાં આવતા આ જે કોર્સ છે એનું નામ લખવાનું છે. અહીંયા આગળ કેટલી ફી છે એ તમામ વિગત છે એ તમારે અહીંયા ભરવાની રહેશે. હાલમાં ભરેલી જે સેમિસ્ટર પ્રમાણે કુલ ફી છે એ તમારે લખવાની છે. અને મિત્રો અહીંયા આપણે આચાર્ય અથવા તો સંસ્થાના વડાનો સહી સિક્કો છે એ કરાવી અને તમારે આ અપલોડ કરી દેવાનું રહેશે. તો મિત્રો આ બોનોફાઇટનો નમૂનો હું તમને ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ. ત્યાર પછી લાભાર્થીના તથા બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા, બાળકના આધાર કાર્ડની નકલ, ત્યાર પછી ગત વર્ષના પરિણામની નકલ, ફી ભર્યાની પહોંચની નકલ, જો લાભાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો એમનું પ્રમાણપત્ર, હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ જોશે, પુસ્તક સાધન સહાય માટે લાભાર્થી પાસેથી પુસ્તક ખરીદીનું ઓરિજિનલ બિલ, જો લાભાર્થી વિદ્યાર્થીની અટક તેમજ નામ અલગ અલગ પડતા હોય તો તેમાં માટે ગેઝેટ અથવા તો એફિડેવિટ તમારે રજૂ કરવાનું હોય છે. બેંકની પાસબુકના પહેલા પાનાની વિગત છે એ તમારે અહીં આપવાની રહેશે. એફિડેવિટ રૂપિયા 5,000 કે તેથી વધુ સહાય માટે જ આવશ્યક છે. બાકી અહીંયા કણે સંમતિપત્ર સરકારશ્રીના જાહેરનામા મુજબ તમારે આપવાનું રહેશે. તો મિત્રો એનો પણ નમૂનો અહીંયા તમને જોવા મળે છે, એના વિશે પણ હું તમને જણાવી દઉં. એફિડેવિટ અહીંયા તમે જોઈ શકો છો, આપણે એના વિશે પણ ચર્ચા કરી લઈએ. તો તમે જેવું એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે વર્ડ ફાઇલની અંદર ડાઉનલોડ થઈ જશે. અહીંયા મિત્રો તમારે 50નો સ્ટેમ્પ લેવાનો છે, એના ઉપર આ જે લખાણ છે એ લખવાનું રહેશે. જેમ કે તમે જોશો કે અહીંયા તમારું નામ આવશે, ઉંમર, ત્યાર પછી વ્યવસાય શું કરે છે તમારા માતા પિતા, એ તમામ વિગત છે એ અહીંયા કણે આપવાની રહેશે. ધર્મ, જાતિ, રહેવાસી અને તાલુકો, જિલ્લો એ તમામ વસ્તુ છે એ તમારે લખી દેવાની છે. અહીં મિત્રો તમારે તમારું નામ છે એ લખવાનું રહેશે, કયા ધોરણની અંદર, વર્ગની અંદર તમે અભ્યાસ કરો છો એ તમામ વિગત છે એ અહીંયા કણે આપવાની રહેશે. તમે જોશો કે નીચે અહીંયા સ્થળ અને તારીખ તમારે આપવાની છે, અરજદારની સાઇન આવશે. તો મિત્રો આ છે એ વિગત તમારે ભરી અને આને પણ સ્કેન કરી તમારે અપલોડ કરી દેવાનું રહેશે. આને પણ હું આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ, તો ત્યાંથી તમે મેળવી શકશો.
ત્યાર પછી મિત્રો, આવકના દાખલાની વિગત છે એ તમારે અહીં એડ કરી દેવાની રહેશે. લાભ ક્યાંથી મેળવવો? તો કે બાંધકામ બોર્ડની જિલ્લા કચેરીમાં જઈ અને સન્માન પોર્ટલ પર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. મિત્રો, આ વેબસાઇટ તમે જોઈ શકો છો, sanman.gujarat.gov.in. આની લિંક છે એ હું તમને આપણી જે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન છે એમાં આપી દઉં છું, તો ત્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર આવી જશો અને તમારું રજિસ્ટ્રેશન કરી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા વિશેનો વિડીયો આપણે આના પછી મૂકવાના છીએ, તો તમે ટેન્શન ન લેતા, કઈ રીતે ફોર્મ ભરવું એના વિશે સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ ઉપર મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, બાકી નિયમો અને શરતો છે, આનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમને વધારે માહિતી મળી જાય. અત્યારે આપણે આ બધું જ જોશું તો વિડીયો છે એ લાંબો થઈ જશે, તમે ખુદ જ કંટાળી જશો. તો એનાથી બેટર રહેશે કે તમે આ વિડીયોને પોઝ કરી અને આ બધું વાંચી શકો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને શિક્ષણ સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.